વેરાવળ તાલુકાના વડોદરા ડોડિયા ગામમાં ભરાતા પાણીની સમસ્યાનો કાયમી નિકાલ લાવવા બદલ ખેડૂતોએ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનું સન્માન કર્યું હતું. વહીવટીતંત્ર દ્વારા બંને બાજુ પાંચ કિલોમીટરની ગટર બનાવીને કેનાલ દ્વારા ખેતરમાં ભરાતા પાણીનો કાયમી ધોરણે નિકાલ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથ વડોદરા ડોડિયા ગામના ખેડૂતોના ખેતરોમાં ભરાતા પાણીની સમસ્યાનો કાયમી નિકાલ લાવવા બદલ વડોદરા ડોડિયાના ખેડૂતોએ કલેક્ટર કચેરીએ ઇણાજ ખાતે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનું સન્માન કર્યું હતું. છેલ્લા વીસ વર્ષથી વડોદરા ડોડિયાના ખેડૂતો પોતાના ખેતરમાં પાણી ભરાવવાની સમસ્યાનો સામનો કરી રહ્યા હતા. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં પંચાયત સહિતના વિભાગોએ ઉત્કૃષ્ટ કામગીરી દાખવવા બદલ કહી શકાય કે ખેતરમાં પાણી ભરાવવાની સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો હતો. ખેતરમાં પાણી ભરાવવાની સમસ્યાનો કાયમી ઉકેલ આવતા વડોદરા ડોડિયાના ખેડૂતોએ પુષ્પગુચ્છ દ્વારા તેમજ શાલ ઓઢાડી જિલ્લા કલેક્ટર પ્રત્યે પોતાનો ભાવ પ્રગટ કર્યો હતો. આ તકે ખેડૂતોએ નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ ગટરના કારણે હવે ખેડૂતોના ખેતરમાં જે પાણી ભરાતું હતું તેનો ત્વરિત રીતે નિકાલ થવા પામે છે, જેથી અંદાજિત રીતે પાંચસો વીઘા જમીનના પાકને નુકસાન થતું અટકશે. ચોમાસા પહેલા જ આ સમસ્યાનો ઉકેલ આવી જતા વડોદરા ડોડિયા ગામના ખેડૂતોએ રાહતનો શ્વાસ લીધો છે.